મિત્ર, આપને શું પૂછવાનું છે? તમારી ઓળખાણ નહીં આપતા.
હા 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 હા. એ સાહેબ, એમાં એ ઓલું મોકલો ને મેં.
હા, એ તો વાંચી ગયો, પણ બીજાની જાણકારી માટે પૂછો એટલે બીજાને કામ આવે. યુટ્યુબમાં મૂકીએ ને એટલે.
હવે એમાં આપણે સર્વેયર બોલાવીને મૂક્યું, બધા સમજૂતી કરીને પછી.
પ્રશ્ન બોલો. પ્રશ્ન એ છે કે કેનાલમાં જમીન કપાત જાય છે અને તમારી સાઈડથી ખોટી રીતે કાપી છે.
હા હા હા.
હવે આગળ બોલો.
હા, એમાં બે સર્વે નંબરમાં કપાણી છે ને એ સમજૂતીથી અમે ત્યારે એને આપ્યું હતું, અરજી કરીને આપી હતી કે ભાઈ અમારો આ ખેતરની ત્રણ ચાર ભાગ પડે છે ને, તો એને શેઢે લઈ દેવા વિનંતી, એટલે એ 87માં લઈ દીધી.
હમ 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 હમ
એટલે અત્યારે આ જે પાછળના જે ખેડૂત છે ને એ એમ કે કેળાને રસ્તાની બાજુમાં કેનાલ છે એટલે કે એ રસ્તામાં આવે છે, રસ્તામાં તો આવતી નથી.
હમ
એટલે રસ્તો જે એમાં મેં લખ્યો છે ને એ પ્રમાણે.
ફોટો મેં જોયો, રસ્તાના કાંઠે કેનાલ બતાવી છે, ફોટો જોયો મેં.
હે હા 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 હા.
હવે તમારી જગ્યા એમાં કપાતમાં જાય છે
એટલે એ કપાતમાં જાતી નથી કેળામાં.
તો શું તકલીફ છે? તો
એટલે આ જે સર્વેયર છે ને એ આમ નદી બાજુ ધકેલીને આપણને કેળો 25 નો કરી નાખ્યો.
તમને તકલીફ શું છે અત્યારે?
આ આપણે કેનાલની ઉપર ખાંભા નાખ્યા ને એવડા એના હિસાબે એમ.
અરે પણ તમને તકલીફ શું છે? તમારી જમીન કપાય છે, વધારાની કપાય છે, ખોટી રીતે કાપે છે એમ?
હા, એટલે એ કેનાલની કપાય તો પછી કેનાલ વાળા આમ અમારી બાજુ પાછો હટાવે ને કાંઈ ફેરફાર કરે તો એમ એટલે.
તો એડવાન્સની ચિંતા કરવાની શું જરૂર છે?
તો એની કોઈ આપણે મામલે.
તમે તમારી માપણી શીટ કઢાવી લ્યો ને.
હા હા.
કઢાવી માપણી શીટ?
એમાં આપી છે સાહેબ.
ક્યાં? મને કાંઈ નથી મોકલી. તમે કહો છો માપણી શીટ દેતા નથી એમ તમે લખ્યું છે કે અમને માપવાળા માપણી શીટ નથી આપતા એવું તમે લખ્યું છે.
અરે એ તો પ્રાઇવેટ વાળા ઓલી તો છે.
પ્રાઇવેટ વાળા ગયા તેલ લેવા, આપણે એનું શું કામ છે? આપણે આપણી પ્રાઇવેટ માપણી આપણી કરાવી લ્યો ને, પર્સનલ માપણી સરકારીમાં.
એ સરકારી આપી જ છે સાહેબ એમાં.
અને એની સાથે તમારું જે કપાત થયું એની નોંધ મેળવડાવી લ્યો એની પાસે, માપણી વાળા પાસે.
હા હા, તો આમ આપણે મામલતદારમાં કઈ આપવું પડે વાંધા અરજી
પણ કાંઈ થયું જ નથી તો શું આપશો?
એવું છે.
હા,
હા હા
ભલે.
હા.
ખેડૂત મિત્રો, આને કહેવાય દુરુપયોગ. કાંઈ થયું નથી, અગાઉથી આવું કંઈક થાય તો હાલો રમણીકભાઈને પૂછી લઈએ, મફત માર્ગદર્શન મળે છે ને, થાય એટલે આંગળી કરી લઈએ. કંઈક સેવા ચાલુ રાખવી હોય તો સમજૂતીથી વાત કરો, ખાલી હેરાન કરવા માટેના જ ફોન કરવા.